મોરારી બાપુને લઈને હાલ એક દુઃખદ ખબર સામે આવી રહી છે. હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીને વૈશ્વિક ધોરણે વિકસાવવા માટે સમગ્ર ગિફ્ટ સિટી એટલે કે ગાંધીનગરમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઉપલબ્ધ કરાવવા દારૂબંધીના નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં ચારો તરફ દારૂબંધીને અંગે ચર્ચા વિચારણાઓ અને નિવેદનો સામે આવી રહ્યા છે, ત્યારે રામકથાકાર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુને જ્યારે દારૂબંધીમાં છૂટ આપવા મામલે સવાલ પૂછવામાં આવ્યું ત્યારે જે જવાબ આપ્યો તે જાણીને તમે પણ ચોંકી જશો. મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાવનગર ખાતે આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમનું ઉપસ્થિત મોરારી બાપુને જ્યારે દારૂબંધીમાં છૂટ મુદ્દે પૂછવામાં તેમણે જણાવ્યું કે આ મારો વિષય નથી, જેથી તેમણે કોઈ પણ પ્રકારનું નિવેદન આપ્યું ન હતું. તો વેબસાઇટ પર પ્રકાશ થતા તમામ સમાચાર અને કહાનીઓ કોઈ સોર્સ ઉપરથી લેવામાં આવેલા છે. અમારો ફક્ત એ જ ઉદ્દેશ્ય છે કે સારી માહિતી તમારા સુધી પહોંચાડવી. પ્રકાશ થતા દરેક ન્યૂઝ તથા કહાનીઓની તમામ જવાબદારી જે તે લેખક તથા સોર્સની રહેશે. અમારી યુટ્યુબ ચેનલ આ સમાચારનો દાવો કરતું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.